હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મલાઈમાંથી એકદમ દાણેદાર, બજારથી પણ એકદમ સરસ એવું ઘી બનાવીશું. તો અહીંયા મેં 2 લીટર જે દૂધ લઉં છું એને ગરમ કરીને ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દીધું હતું. તો એની આવી જે જાડી મલાઈ તૈયાર થઈ જાય છે, તે હું રોજ એને કાઢી લઉં છું અને એક વાટકામાં સ્ટોર કરું છું. તો આવી રીતના મેં અઠવાડિયાની જેવી મલાઈ મેં સ્ટોર કરી દીધી છે. અને હું આ દૂધ કોથળીનું નથી વાપરતી, અમારા જે એક રબારી ભાઈ છે એ આપવા આવે છે 2 લીટર, તે દૂધનું આ મલાઈ હું કાઢી લઉં છું. તો આ જે બધી મલાઈ મેં ભેગી કરી છે એમાંથી જ આપણે ઘરનું એકદમ પ્યોર ઘી આપણે તૈયાર કરશું. તો અહીંયા મેં જો અઠવાડિયાની મલાઈ લઈ લીધી છે, એમાં એક સિક્રેટ વસ્તુ છે, એક ચમચી જે ઉમેરવાથી આપણને સરસ એવું ઘી મળી રહે છે. અને એ છે મેં 2 ચમચી જેવું ઘી દહીં એડ કર્યું છે. ત્યારબાદ એને આપણે આખી રાત રવા દેવાનું છે. આખી રાત રહ્યા પછી એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને એને સારી રીતે બધું છૂટું પાડી લઈશું. એ રીતના દહીં ઉમેરવાથી અને આખી રાત રાખશું તો અંદર સરસ એનું જે દહીંનું એ મેળવણ હશે એનાથી આપણું જે પ્રોસેસ જે થવાની હોય એ બધી અંદર થઈ જશે. હવે એને આવી રીતના આપણે ચમચાથી એને સારી રીતે હલાવી લઈશું. અત્યારે શિયાળાની ઋતુ છે એટલે મલાઈ આસાનીથી વલોવાઈ જશે અને ઘી સરસ તૈયાર થઈ જશે. તમે હાથથી પણ આમ ગોલ ગોલ ફેટશો તો તમારી મલાઈ તૈયાર થઈ જશે. ચમચાથી પણ વલોણાથી પણ તમે કરી શકો છો, તો એનાથી પણ ફટાફટ પ્રોસેસ થઈ જશે. તો વલોણીથી પણ આપણે આવી રીતના થોડું પાણી એડ કરતા જઈ અને એને થોડી વલોવી લઈશું તો ઘી એકદમ આપણું ફટાફટ તૈયાર થઈ જશે. તો આ પ્રોસેસ થતાં મારે 15થી 20 મિનિટ જેવી લાગે. તમે જોઈ શકો છો કે આપણું ઘી એકદમ સરસ અલગ થઈ ગયું છે અને એક બાજુ છાશ તૈયાર છે અને એક બાજુ આપણું આ ઘી તમે જોઈ શકો છો એકદમ બજારથી પણ બહુ જ સરસ એકદમ આપણું આ માખણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે છાશ અને માખણને અલગ કરી દઈશું. હવે એને છાશને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ છાશ પણ એટલી સરસ ટેસ્ટી હોય છે કે તમે એનાથી કઢી બનાવી શકો છો, કાં તો ઢોકળા, હાંડવો, ગમે તે પણ આ છાશનો ઉપયોગ કરી શકો છો. અને તમને જો આ છાશ ન ભાવતી હોય તો તમે આ છાશને ફેંકી ના દેતા, તમારા જે બગીચાના ફૂલ છોડ હોય એમાં તમે એડ કરી શકો છો. હવે આ બધું માખણને આપણે સારી રીતે થોડું મિક્સ કરી દઈશું અને એમાં હજુ થોડું પાણી એડ કરીને અંદરની છાશ આપણે કાઢી લઈશું.
તો આ પ્રોસેસ ખૂબ અગત્યની છે. જો મલાઈની અંદર કે આ માખણની અંદર જો છાશનું પ્રમાણ રહી ગયું હશે તો એને ઘી બનતા બહુ વાર લાગશે, એટલે થોડું પાણી એડ કરીને અને આ રીતે તમારે અંદરનું બધી છાશ કાઢી લેવાની છે. હવે અહીંયા તમે જોઈ શકો બધી છાશ નીકળી ગઈ છે, ઓનલી આ માખણ એકલું રહ્યું છે. હવે એને આપણે પ્રોસેસ કરવા મૂકશું. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું માખણ કાઢી લીધું છે. મારા છોકરાને ખૂબ જ ભાવે છે, તો એને હું ખાવા માટે અને ભાજી પાવ કે એવું બનાવવાનું હોય તો બહારનું બટર કરતાં આપણે આ જ બટર યુઝ કરું છું. હવે એને ગેસ પર મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો, ફટાફટ ઉભરો પણ આવી ગયો છે અને આને આવી રીતના થોડું હલાવતા રહેવાનું છે અને ચમચો અંદર મૂકી રાખવાનો, નહીં તો આ મલાઈ ઉભરાઈને બહાર આવી શકે છે. એટલે તમારે આમ સતત હલાવતું રહેવાનું છે, કાં તો અંદર થોડો ચમચો રાખી મૂકવાનો જેથી ઉભરાઈને બહાર ન આવે. તમે જોઈ શકો છો બબલ્સ એના કેવા બની ગયા છે અને આ આપણે સતત હલાવતું રહેવાનું છે. તો આ પ્રોસેસ થતાં બી 15થી 20 મિનિટ જેવું થાય છે અને ફટાફટ તૈયાર થઈ જશે. જો તમે અંદરથી બરાબર છાશ કાઢી લીધી હશે ને તો ફટાફટ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો ઘી આપણું હવે છૂટું પડવા માંડ્યું છે, પણ હજુ અંદર જે બગરું જેવું જે રહ્યું છે છાશનો ભાગ, એ બ્રાઉન જેવો ન થઈ જાય ત્યાં સુધી આપણે આ ઘી ઉકાળતું રહેવાનું છે. જો હજુ વ્હાઈટ કલર જેવું દેખાય છે, એટલે હજુ આપણે એને થોડુંક લાલાશ પડતું થાય ત્યાં સુધી એને ગરમ કરતું રહેવાનું છે. તો આપણું ઘી એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. તો આવી રીતના હલાવીને આપણે ઘી તૈયાર કરી લઈશું. હું તો બહારનું ઘી લાવતી જ નથી, હું આવી રીતે જ ઘરમાંથી જ મલાઈ કાઢીને ઘરનું એકદમ તાજું અને દેશી ઘી તૈયાર કરી લઉં છું. તો ગેસ હવે બંધ કરીને આપ તમે જોઈ શકો છો, જો કેટલું એકદમ ચોખ્ખું આપણું આ ઘી તૈયાર છે અને ખૂબ જ સરસ સુગંધ આવે છે અને એકદમ દાણાદાર ઘી તૈયાર થઈ જાય છે. હવે આને આપણે ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડ્યા બાદ એક અહીંયા મેં કાચની બરણી લીધી છે, એમાં ચાયની જે ચા ગાળવાની જે ગળણી હોય એનાથી જ મેં આ ઘી કાઢી લઉં છું. તો અહીંયા મારું આ અઠવાડિયાની મલાઈથી 750 ગ્રામ જેવું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ શુદ્ધ અને દાણેદાર ઘી મારું તૈયાર થઈ ગયું છે. હવે આને પણ દબાવીને આપણે બધું ઘી બરણીમાં એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ શુદ્ધ ઘી તૈયાર. આ બગરુને તમે ફેંકી ન દેતા, અંદર ખાંડ ઉમેરીને પણ એ ખાઈ શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો આપણું આ ઘી કેવું બનીને તૈયાર થઈ ગયું છે.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.